શ્રી ગણેશાય નમઃ. દર મહિનાની વદ એટલે કે કૃષ્ણ પક્ષની ચતુર્થીને ગણેશ સંકષ્ટી ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગણેશ ચતુર્થી વ્રત કેવી રીતે કરવું અને વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થીની વાર્તા વિશે. માટે આપ સર્વે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. દોસ્તો, રિદ્ધિ સિદ્ધિ આપનાર ગણેશજીનું સંકટ ચતુર્થીનું વ્રત કોઈ પણ માસની વદ એટલે કે કૃષ્ણ પક્ષની ચોથના દિવસે કરી શકાય છે. જો કે ભાદરવા સુદ એટલે કે શુક્લ પક્ષની ચોથનું વ્રત શ્રેષ્ઠ અને ફળદાયક માનવામાં આવે છે. જો કે ગણેશજીનું વ્રત કોઈ પણ મંગળવારથી પણ કરી શકાય છે. આ વ્રત કોઈ પણ સ્ત્રી, પુરુષ, કુંવારિકા, અબાલ વૃદ્ધ કરી શકે છે. સૌ પ્રથમ નાહી ધોઈ પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસવું જોઈએ. પવિત્ર જગ્યાએ એક બાજોઠ પર નવું લાલ કપડું પાથરી તેના ઉપર ગણપતિજી અને તેમની પત્નીઓ રિદ્ધિ સિદ્ધિની કલ્પના કરી ત્રણ સોપારી મૂકવી જોઈએ. પછી સોના, ચાંદી કે પછી પિત્તળ અથવા તો માટીની ગણેશજીની મૂર્તિ મૂકવી. શ્રી ગણેશ યંત્ર પણ મૂકી શકાય છે. ત્યારબાદ ત્રણેય સોપારી સાથે ગણેશજીનું ધ્યાન ધરી પંચોપચાર, દશોપચાર કે પછી ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીની પૂજા કંકુ, સિંદૂર અને હળદરથી કરવી. ગણેશજીને લાલ ફૂલ પ્રિય હોય લાલ રંગના ફૂલ અર્પણ કરવા. નૈવેદ્યમાં ગોળ, ઘી, ઘઉંના લોટના લાડવા કરવા. જે ચોથે કે મંગળવારે સ્ત્રીઓને કુદરતી અડચણ હોય તેમણે એ મંગળવાર કે ચોથ છોડી દેવા અને બીજા મંગળવાર કે પછી ચોથથી વ્રત શરૂ કરવું. જે કાર્ય માટે વ્રત કર્યું હોય તે ગણેશજીને વિનંતી કરતા જણાવવાનું અને કાર્ય સફળતા માટે હાથ જોડીને આજીજી કરવી. તમે જે કામના અર્થે વ્રત કરતા હોવ તે સ્તોત્રનો પાઠ કરવો, જેમ કે લક્ષ્મી પ્રાપ્તિ, સંકટોના નાશ માટે, સંતાન પ્રાપ્તિ માટે, તો આ સ્તોત્રનો પાઠ કરવો અને પૂજનના અંતે આરતી ગાવી. ત્યારબાદ ચાલીસા બાવનીનો પાઠ કરવો. ગણેશજી સર્વ સિદ્ધિઓના દાતા છે. તેમનું વ્રત શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું, જે ફળ જરૂર મળે છે. મિત્રો, ગણેશ સંકટ ચતુર્થીના વ્રતના દિવસે ગણેશ સંકટ ચતુર્થીની વ્રતની કથા અથવા તો વ્રતની વાર્તા સાંભળવાનો અનેરો મહિમા છે, જે આપણે આજે વૈશાખ વદ એટલે કે વૈશાખ કૃષ્ણ પક્ષની ગણેશ સંકટ ચતુર્થીની વ્રત કથા સાંભળીએ, જે આ મુજબ છે. મુનિઓ સૂતજીને કહેવા લાગ્યા, હે સૂતજી, અમને વૈશાખ માસના કૃષ્ણ પક્ષની ગણેશ સંકટ ચતુર્થી વિશે જણાવો. ત્યારે સૂતજીએ કહ્યું, હે મુનિઓ, વૈશાખ મહિનાની કૃષ્ણ પક્ષની ગણેશ સંકટ ચતુર્થીને ધૂમ્રકેતુ ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. સંકલ્પ વિકલ્પાત્મક અસ્પષ્ટ કલ્પનાઓને સાકાર કરી અને મૂર્તિ સ્વરૂપ ધજાને નભોમંડળમાં ફરકાવવાવાળા જાણી તેમને ધૂમ્રકેતુ કહેવામાં આવે છે. તેઓ મનુષ્યની આધ્યાત્મિક અથવા અધિભૌતિક પ્રગતિમાં આવતા વિઘ્નોને ભસ્મીભૂત કરી ઉન્નતિના માર્ગે ચડાવે છે. આજના દિવસે વિધિ વિધાન મુજબ ગણેશજીનું પૂજન કરવું. હવે વૈશાખ મહિનાની આવતી સંકટ ચતુર્થીની વાર્તા સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પ્રાચીન સમયમાં રતિદેવ નામનો પ્રતાપી રાજા થયો હતો. જેમ અગ્નિ તણખલાના ઢગલાને ભસ્મ કરી દે છે, એવી જ રીતે એ પોતાના શત્રુઓને નષ્ટ કરી દેતો હતો. યમ, કુબેર, ઇન્દ્રાદિ એના મિત્ર હતા. એના રાજ્યમાં ધર્મકેતુ નામનો એક શ્રેષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. એને સુશીલા તથા ચંચલા નામની બે સ્ત્રીઓ હતી. ધાર્મિક વિચારોવાળી સુશીલા હંમેશા કોઈને કોઈ વ્રત અને ઉપવાસ કરતી હતી, એટલે એનું શરીર દુબળું થઈ ગયું હતું. એનાથી વિપરીત ચંચલા કદી કોઈ વ્રત ઉપવાસ કરતી ન હતી. એ હંમેશા પેટ ભરીને ભોજન કરતી હતી અને હંમેશા શૃંગાર કરી સુંદર બનીને રહેતી હતી. થોડા સમય બાદ સુશીલાને એક સુંદર લક્ષણોવાળી કન્યા પેદા થઈ અને ચંચલાને એક પુત્ર થયો. ચંચલાએ સુશીલાને ટોણો મારતા કહ્યું, સુશીલા, તે હંમેશા વ્રત ઉપવાસ કરી તારા શરીરને દુબળું બનાવી લીધું અને છતાં તે એક કન્યાને જન્મ આપ્યો, જ્યારે હું કદી વ્રત ઉપવાસ નથી કરતી એટલે તંદુરસ્ત છું અને તેવા જ સુંદર પુત્રને જન્મ આપ્યો છે. પોતાની શોક્યનો આ વ્યંગબાણ સાંભળી સુશીલા પીડા અનુભવવા લાગી. એ ભક્તિપૂર્વક ગણેશજીની પૂજા સ્તુતિ કરવા લાગી. સંકટનાશક ગણેશ ચતુર્થીએ જ્યારે સુશીલાએ ભક્તિભાવથી વ્રત કર્યું ત્યારે એની ભક્તિથી પ્રસન્ન બની રાત્રે ગણેશજીએ એને સ્વપ્નમાં દર્શન આપતા કહ્યું, હે સુશીલા, તારી આરાધનાથી હું ઘણો જ પ્રસન્ન બન્યો છું અને તને વરદાન આપું છું કે તારી કન્યાના મુખમાંથી દરરોજ એક મોતી નીકળશે, તે તું સંગ્રહી રાખજે, જે તને સંકટ સમયે કામ લાગશે. આ ઉપરાંત સર્વ ગુણોથી યુક્ત અને શાસ્ત્રનો જાણકાર એક સુંદર પુત્ર પણ તને પેદા થશે.
આવું કહી ગણેશજી અદ્રશ્ય થઈ ગયા. થોડા સમય બાદ સુશીલાને એક સુંદર પુત્ર પેદા થયો અને કન્યાના મુખમાંથી મોતી નીકળવા લાગ્યું. આવી રીતે સુશીલા ધનવાન બની ગઈ. થોડા સમય બાદ ધર્મકેતુનો સ્વર્ગવાસ થઈ ગયો એટલે ચંચલા ઘરની બધી સંપત્તિ લઈ અલગ થઈ ગઈ અને જુદા ઘરમાં મોજ મજાથી રહેવા લાગી. જ્યારે સુશીલા પતિ ગૃહમાં રહી પોતાના પુત્ર તથા પુત્રીનું પાલન પોષણ કરવા લાગી. એની કન્યાના મુખેથી નીકળતા મોતીને કારણે સુશીલાની પાસે થોડા જ સમયમાં ઘણું બધું ધન ભેગું થઈ ગયું. સુશીલા અત્યંત ભલી અને દયાળુ હતી. તે આ ધનનો સદુપયોગ કરી ગરીબ ગુરબા અને સાધુ સંતોને છૂટા હાથે દાન આપતી. તેથી તેની ખ્યાતિ ચારે બાજુ ફેલાઈ ગઈ. આ વાતની જાણ ચંચલાને થઈ. તેણે સુશીલાને આ ધન કેવી રીતે પ્રાપ્ત કર્યું તેના વિશે પૂછ્યું તો નિર્દોષ અને ભોળી સુશીલાએ તેને બધી જ વાત જણાવી દીધી. આથી ઈર્ષ્યાળુ ચંચલાએ મનોમન તેની પુત્રીની હત્યા કરવાનો દ્રઢ નિશ્ચય કર્યો. એક દિવસ લાગ મળતા ચંચલાએ સુશીલાની પુત્રીને એક કૂવામાં ધકેલી દીધી, પરંતુ સુશીલાની પુત્રી કૂવામાં પડતા ગણેશજીએ તેને પડતા પહેલા જ ઉચકી લીધી અને કૂવામાંથી હેમખેમ બહાર કાઢી. તે ઘેર પાછી ફરી અને માતાને બધી વાત કરી. તેની વાત જાણી સુશીલાએ ઘણું જ દુઃખ થયું અને તેણે મનોમન ગણેશજીનો આભાર માન્યો. પુત્રીને પોતાની છાતીએ વળગાડી અને કહેવા લાગી, ભગવાન ગણપતિજીએ જ તને બીજું જીવન આપ્યું છે. જેમનું કોઈ નથી હોતું એમના સ્વામી ગણેશજી છે. આ બાજુ કન્યાને ઘેર પાછી ફરેલી જોઈ ચંચલા ભયભીત થઈ ગઈ. તેણે વિચાર્યું કે ભગવાન જેની રક્ષા કરે છે તેને કોઈ મારી શકતું નથી. તે સુશીલાના ઘરે ગઈ અને એના હાથ જોડીને કહ્યું, બહેન, મને માફ કરી દે. મેં ઘણા પાપો કર્યા છે. હું ઘણી જ પાપી અને નીચ છું. તું દયા કરનારી છો, બંને કુળોનો ઉદ્ધાર કરનારી છો. તે બંને કુળોનું ભલું કર્યું છે. મારી ભૂલોને ક્ષમા કર. જેમના રક્ષક ભગવાન છે એમનું કોઈ કશું બગાડી શકતું નથી. તારી ઉપર ગણેશજીની કૃપા છે, માટે તને કોઈ પણ કષ્ટ પહોંચાડી નથી શકતું. જે મનુષ્ય સાધુઓ તથા સારા પુરુષોના દોષોને જુએ છે તેઓ પોતાના કર્મથી સ્વયં જ પોતાનો નાશ કરે છે. ત્યારબાદ ચંચલાએ પણ કષ્ટનાશક તથા પુણ્ય આપનારું સંકટનાશક ગણપતિજીનું વ્રત કર્યું. ગણપતિજીની કૃપાથી એ બંને વચ્ચે સંપ થઈ ગયો. જેમની ઉપર ગણેશજી પ્રસન્ન થાય છે એમના દુશ્મન પણ મિત્ર બની જતા હોય છે. સુશીલાના સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કરવાના ફળ સ્વરૂપે એની શૌક્ય ચંચલાનું હૃદય પરિવર્તન થયું.
જય ગણપતિ સદગુરુ સદન, કવિવર બદન કૃપાલ, વિઘ્ન હરણ મંગલ કરન, જય જય ગિરિજાલાલ, જય શ્રી ગણેશ.